નમસ્કાર મિત્રો, આજના સમયમાં લગભગ દરેક વ્યક્તિ એવું ઈચ્છે છે કે હું અમીર બની જાઉં, મારી પાસે પુષ્કળ ધન, સત્તા, સંપત્તિ, ગાડી અને બંગલો હોય અને હું એશો આરામથી જિંદગી વિતાવું. આવી લગભગ દરેક વ્યક્તિની ઈચ્છા હોય છે. આજનો માણસ એવું વિચારે છે કે હું એવું તો શું કરું કે જેમાં મહેનત ઓછી લાગે, સમય ઓછો લાગે અને શોર્ટકટમાં પુષ્કળ પૈસા કમાવી શકું. પણ શું મિત્રો, તમે જાણો છો કે જીવનમાં ધન અને સફળતા મેળવવા માટે માત્ર ઈચ્છા જ નહીં પણ સાચા ગુણો અને વ્યવહારિક જ્ઞાનની પણ જરૂર હોય છે? અને આ જ્ઞાન આપણને મળશે CHANKYA પાસેથી. ચાણક્યનું કહેવું છે કે જો તમારી અંદર આ નબળાઈઓ હશે તો તમે પણ ક્યારેય અમીર નહીં બની શકો. તો ચાલો જોઈએ આજના વિડીયોમાં કે કેવા લોકો જીવનમાં ક્યારેય અમીર ના બની શકે. વિડીયો શરૂ કરતા પહેલાં એક નમ્ર વિનંતી છે કે ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, CHANKYA એ જીવનના યથાર્થ અને વ્યવહારુ નિયમો દ્વારા મનુષ્યને સફળ બનાવવાની શિક્ષા આપે છે. ચાણક્યનું કહેવું છે કે જે વ્યક્તિ આળસુ હોય તે ક્યારેય પૈસાવાળો ન બની શકે. આળસ એક માનસિક રોગ છે જે પુરુષાર્થને નષ્ટ કરે છે. એક કહેવત છે ને કે આળસ એ જીવતા માણસની કબર સમાન છે. ગીતામાં પણ ભગવાને કહ્યું છે કે આળસ, આડંબર અને મોહ એ ત્રણેય નરકના દ્વાર છે. જે લોકો મહેનત કરવાની બદલે આળસ કરે છે, માત્ર ફળની આશા રાખીને બેસી રહે છે, પોતાનો સમય વેડફે છે અને સમયનો સદુપયોગ નથી કરતા, તેઓ ક્યારેય સફળતા મેળવી શકતા નથી. CHANKYA માને છે કે ધન અને સફળતા માટે કઠિન પરિશ્રમ પણ જરૂરી છે. CHANKYA આગળ કહે છે કે જે વ્યક્તિ ડરપોક હોય એ ક્યારેય આગળ આવી શકતો નથી. ભય એ અજ્ઞાનતાથી ઉત્પન્ન થાય છે. CHANKYA કહે છે કે જોખમ ન લેનાર માણસ કદી મહાન બની નથી શકતો. જે વ્યક્તિ નવો ધંધો શરૂ કરવામાં, રોજગારીમાં કે અન્ય કોઈ જગ્યાએ તેનું કેરિયર બનતું હોય અને તેવી જગ્યાએ જતા ડરે છે અને જીવનમાં રિસ્ક લેતા ડરે છે, તે ક્યારેય આગળ આવી શકતો નથી. ઇતિહાસમાં જોઈએ તો સાહસિકતા વિના સંપત્તિ અસંભવ છે. CHANKYA કહે છે કે જે વ્યક્તિ એવું કહે છે કે મને બધી ખબર પડે છે, હું મારું ફોડી લઈશ, આવું કહેવાવાળો વ્યક્તિ અભિમાની હોય છે. તે બીજાની વાત સાંભળતો નથી, જેના કારણે તેને જે જ્ઞાન લેવાનું હોય તે બીજા પાસેથી શીખી શકતો નથી, જેના કારણે તે પોતાનો જીવન વિકાસ સાધી શકતો નથી. ઘમંડી માણસ સલાહ અને નવા વિચારોને નકારે છે, જેથી તેની પ્રગતિ અટકી જાય છે. સતત શીખવાની લાગણી જ સંપત્તિનો માર્ગ છે. જે લોકોને પોતાના જ્ઞાન અને ક્ષમતા પર ખોટો ઘમંડ હોય છે, તેઓ શીખવા અને સુધારવામાં વિશ્વાસ નથી રાખતા. આવા લોકો જીવનમાં પ્રગતિ કરી શકતા નથી અને અંતે દરિદ્ર રહી જાય છે.
આમ મિત્રો, CHANKYAના મત અનુસાર જે લોકો આળસુ હોય, ડરપોક હોય અને અભિમાની હોય, આવા ત્રણેય લોકો જીવનમાં કદાપી અમીર બની શકતા નથી. માટે જીવનમાં સફળતા મેળવવા માટે મહેનત, સાહસિકતા અને વિનમ્રતા પણ જરૂરી છે. જો આ ગુણ નથી તો ધન અને યશ મેળવવો મુશ્કેલ બની જાય છે. મિત્રો, વિડીયોમાં બસ આટલું જ. વિડીયો કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂર બતાવશો અને હા, જતા જતા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.